જૂનાગઢમાં 2 વર્ષના બાળક પહેલા માળેથી પટકાયાની ઘટના સામે આવી છે કે જૂનાગઢમાંથી ગોકુળ નગર સોસાયટીમાં ઘરના પહેલા માળેથી ગેલેરીમાં રમતું 2 વર્ષનું બાળક રમતા રમતા નીચેના શેરીમાં પટકાઈ જતા ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને બાળક પટકાઈને પડી જાયના પરિવારજનોને જાણ થતાં જ તેને પહેલું જૂનાગઢના હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને આંખના પલકારામાં બાળકને નીચે પડ્યું હતું. અને જૂનાગઢ શહેરમાં આવેલી ગોકુળનગર સોસાયટીમાં સાયકલો કૃપાનું નામનું મકાનમાં પહેલા માળે ગેલેરીમાં રમતું 2 વર્ષનું બાળક નીચે પટકાયું હતું અને જેના સીસીટીવી સામે આવ્યું છે કે જેમાંથી કોઈ શકાય કે પરિવારજનો સભ્યો જ્યારે ઘરની અંદર જ હતા ત્યારે આંખના પલકારા બાળક નીચે પડી જાય છે અને અચાનક જ બાળકને નીચે પટકાવાનો અવાજ આવતા પરિવારજનો દોડી આવે છે અને બાળકને મકાન પરથી પડેલો જોઈને ગભરાઈ જાય છે. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબર.